થાય આ ભવ પાર એવું આચરણ તો દે મને, દાસ થઈ રહેવું છે મારે, આ ચરણ તો દે મને. નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાર્દિક સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. આજની આ વાત ખૂબ જ રોચક છે, તો આ વાત સાંભળવા જેવી છે, તો છેલ્લે સુધી સાંભળવા વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. હું ડોકટર અનેકેત પટેલ, મૂળ વતન ગુજરાત, ઇન્ડિયા. હાલમાં પાંચેક વર્ષથી અમેરિકા રહું છું અને કેન્સર અંગેનું રિસર્ચ વર્ક કરું છું. ભવિષ્યમાં આ જ દેશમાં સેટલ થવાનું વિચારું છું. મારા માતા પિતા ઉત્તર ગુજરાતના એક ખૂબ જ જાણીતા શહેરમાં રહે છે. છેલ્લા બે મહિનાથી મારા માતા પિતા મારે માટે છોકરી શોધી રહ્યા છે, પણ મારે દેશી ગર્લ જોડે મેરેજ કરવા નથી. મારે તો એવી સ્ત્રીને મારી જીવનસાથી બનાવવી છે જે ભલે મારા દેશની જ હોય, પણ ડોક્ટર હોય અને અહીં આવીને મારી સાથે કદમમાં કદમ મિલાવીને ચાલી શકે તેવી હોય. આવી કોઈ છોકરી જો અમેરિકામાં આવીને ભણતી હોય તો તે મારો સંપર્ક કરી શકે છે. આટલા વાક્યો પરથી જ વાત મિત્રો, જો સમજદાર હશે તો સમજી ગયા હશે કે હવે પછી શું થવાનું છે. મૂળ ગુજરાતનો અને મહેસાણાનો પટેલ યુવાન યુએસમાં પત્નીની સાથે આજીવન ડોલરિયું ઝાડ ખંખેરવાનો મનસૂબો ઘડી રહ્યો છે એટલું તો પહેલી નજરે જ સમજી શકાય છે અને આ વાતમાં કશું ખોટું પણ નથી. આવા તો લાખો ગુજ્જુ ડોક્ટર્સ પરદેશમાં જઈને તેજસ્વીતાની પાંખ પર સવાર થઈને સમૃદ્ધિના આસમાનમાં ઉડાન ભરી ચૂક્યા છે. એમાં આ ડોકટર અનિકેત એક વધારે. હવામાનની આગાહી તો એવી જ હોય કે સોશિયલ સાઇટ પર એણે મૂકેલા પ્રસ્તાવના જવાબમાં અમેરિકાની અથવા ઇન્ડિયાની પચાસ સો જેટલી ડોક્ટર યુવતીઓએ પોતાનો બાયોડેટા મોકલી આપ્યા હશે. પછી એમાંથી એકાદ સુંદર છોકરીને પસંદ કરીને ભાઈ સાહેબ પરણી ગયા હશે.
અને પછી કરન્સી નોટોનું છાપકામ ચાલુ થઈ ગયું હશે. ખટાખટ ખટાખટ ખટાખટ. આમાંથી પહેલી આગાહી બિલકુલ સાચી પણ પડી. સો નહીં પણ દોઢસો જેટલી ડોક્ટર યુવતીઓએ સોશિયલ સાઇટ ઉપર જાણે સ્વયંવર રચાયો રહ્યો હોય. ભાષાની રીત એને સ્વયંવધુ કહેવાય. પણ આટલી બધી રૂપસુંદરીઓના મેળામાં એક અપ્સરા સાવ અનોખી હતી. એનો ચહેરો જ કહી આપતો હતો કે શ્વેત મોગરાની કળીઓ વચ્ચે જોવા મળતું ગુલાબી રંગનું ગુલાબ હતું. ડોક્ટર અનિકેતે એ ગુલાબના ફૂલોનો બાયોડેટા વાંચ્યો. વિગત લખનાર એ યુવતીની મમ્મી હતી. એ લખતી હતી, Hi Doctor Aniket, I am Missus Josephine Logart. આ કોમ્યુનિકેશન હું મારી દીકરી માટે કરી રહી છું. એનું નામ રોજી છે. એનો ફોટોગ્રાફ્સ જોઈને તમે સમજી શકશો કે એનું નામ રોજી શા માટે રાખ્યું છે. અમે બ્રિટનમાં રહીએ છીએ. રોજી લંડનમાં જન્મી છે, ભણી છે, મોટી થઈ છે અને ડોક્ટર બની છે. જિંદગીમાં ક્યારેય કોઈ પણ જાતના અભાવનો એને સામનો નથી કરવો પડ્યો. ધનથી ખરીદી શકાતી તમામ સગવડો એણે માણી લીધી છે. પણ હવે એ આ યુરોપના ભૌતિકવાદથી ઉબાઈ ચૂકી છે. એને મનની શાંતિ જોઈએ છે, આત્માનું સુખ જોઈએ છે, જિંદગી જીવવાનો સંતોષ જોઈએ છે. મેં એને કહ્યું કે રોજી દીકરા, આવી લાઈફ માટે તો વિશ્વમાં એક જ યોગ્ય દેશ છે, એ છે ગ્રેટ ઇન્ડિયા. તમારી મેટ્રિમોનિયલ જાહેરાત વાંચીને અમે બંને આકર્ષાયા છીએ. હું મારી રોજી માટે તમારો હાથ માગું છું. રોજીની ફિઝિકલ અને એકેડેમિક ઝીણામાં ઝીણી વિગત આ સાથે પોસ્ટ કરી રહી છું. તમારા સાનુકૂળ જવાબની અમે મા દીકરી પ્રતીક્ષા કરીશું. ડોક્ટર અનિકેતને રોજીમાં અને ખાસ તો એના રોજ જેવા ખીલેલા રૂપમાં રસ પડ્યો. એણે પૂરો બાયોડેટા વાંચી કાઢ્યો. પરફેક્ટ રૂપસુંદરી હતી. સોમાંથી સો માર્ક્સ આપવા પડે તેવી. ભણવામાં પણ એ અવ્વલ હતી. ડોક્ટર બનતા સુધીમાં એ કેટલાય ચંદ્રકો જીતી ચૂકી હતી.
આવી યુવતી તો લાખોમાંથી કોઈ એકાદ ભાગ્યશાળી પુરુષને પત્નીના રૂપમાં મળી શકે. ડોક્ટર અનિકેતે બબડી રહ્યો, આ બધી ફોગટ વાતો છે. ક્યાં લંડન અને ક્યાં અમેરિકા? હું પોતે જ ભારતના સંસ્કારોને છોડીને પશ્ચિમના શરણે આવ્યો હોઉં ત્યાં આત્માની શાંતિ અને જીવનનો સંતોષ જેવી વાતો કરવાનો મતલબ જ ક્યાં રહે છે? અને હું ક્યારેય લંડન જઈ શકવાનો છું ખરો? છોડો રોજીની વાત, આપણા ભારતીય બગીચામાંથી જ ખીલેલા એકાદ ફૂલને પસંદ. તમે જો ડેસ્ટિનીમાં ન માનતા હો તો માનતા થઈ જાવજો. તેવી ઘટના બીજે દિવસે બની ગઈ. ડોકટર અનિકેત જે હોસ્પિટલમાં રિસર્ચ વર્ક કરતા હતા તેના વિભાગીય વડાએ એને ફોન કર્યો. ડોકટર પટેલ, તમે જે કામ કરી રહ્યા હો એ પડતું મૂકીને પાંચ મિનિટ માટે મારી ઓફિસમાં આવી શકશો? Something interesting is the in the pipeline. Doctor Aniket પહોંચી ગયો. અમેરિકન બોસના ટેબલ ઉપર એક કાગળ પડેલો હતો. બોસે કહ્યું, લંડનથી આમંત્રણ આવ્યું છે. ઇન્ટરનેશનલ મેડિકલ રિસર્ચ કોન્ફરન્સમાં હાજરી આપવાની છે. બધો ખર્ચ સંસ્થા ભોગવશે. એક જ દિવસની કોન્ફરન્સ છે. આપણા ડિપાર્ટમેન્ટમાંથી ત્યાં જવા માટે સૌથી વધુ લાયક વ્યક્તિ તમે છો. તમે જશો? ડોકટર અનિકેતને લાગ્યું કે એનું હૃદય છાતીનું પિંજરું તોડીને બહાર આવી જશે. એનું નાસિકાંત્ર તંત્ર પિંક રોઝના મધમધાથી તરબતર થઈ ઉઠ્યું. એણે ઈશ્વરનો પ્રસાદ સમજીને ઇન્વિટેશન સ્વીકારી લીધું. નિર્ધારિત તારીખ ડોકટર અનિકેત વિમાનમાં બેસીને લંડન પહોંચી ગયા. કોન્ફરન્સનો કાર્યક્રમ ભરચક હતો. એમાંથી પરિવારને તરત જ પાછું વિમાન પકડવાનું હતું. થાક્યા પાક્યા અનિકેત ઘડિયાળમાં જોયું, ગણતરી કરી, પછી મિસિસ જોસેફાઇનનો ફોન નંબર લગાડ્યો. સાવ અજાણી મહિલા સાથે વધારે તો શું વાત કરી શકાય? માત્ર એટલું જ કહ્યું, હાય, હું ડોકટર અનિકેત પટેલ. મારી પ્રોફાઇલ તમે વાંચેલી છે. મને તમારી ડોટરમાં ઇન્ટરેસ્ટ છે. હું તમને મળવા માટે આવી શકું?
મારી પાસે અત્યારે માત્ર અડધો કલાક છે, અત્યારે જ આવી જાઉં. મારું એડ્રેસ છે. મિસિસ જોસેફાઇનના અવાજમાં ઉમળકો હતો જ્યારે ડોકટર અનિકેત લંડનમાં વૈભવી વિસ્તારમાં સ્વતંત્ર બંગલાનો ડોરબેલ વગાડ્યો અને જ્યારે બારણું ઉઘાડ્યું ત્યારે એની આંખો સામે સાક્ષાત આશ્ચર્ય હતું. નમસ્કાર મિસિસ જોસેફાઇન. બે હાથ નમસ્કારની મુદ્રામાં જોડીને અસ્મિત તેને આવકારી રહી હતી. ડોકટર અનિકેત પણ ઉમળકાને વશ થઈને એ ગોરી વૃદ્ધાના ચરણોમાં નમી પડ્યો. અંગ્રેજ ડોશીના આનંદનો કોઈ પાર ન રહ્યો. બંને જણા ડ્રોઈંગ રૂમમાં ગોઠવાયા એટલામાં સ્વર્ગલોકની અપ્સરા પ્રગટ થઈ. ચંદ્રલોકની રંભા તો અત્યારે રોજી નામ ધારણ કરીને મહેસાણાના પટેલ પુત્રને દર્શન આપી રહી હતી. ડોકટર અનિકેતે ત્યાં ને ત્યાં જ નક્કી કરી નાખ્યું, જો આ યુવતી મને મળતી હોય તો મારે એને એક પણ સવાલ પૂછવો નથી. એની દરેક વાત આપણને મંજૂર હશે. રોજી તો ઇન્ડિયન કલ્ચરને પરણવા માટે થનગનાટ કરી રહી જ હતી. એણે વીસ મિનિટની ટૂંકી મુલાકાતમાં બે વાત સ્પષ્ટ કરી દીધી. Aniket, you will have to promise me two things. Marriage કર્યા પછી ન તો આપણે બ્રિટનમાં રહીશું, ન તો અમેરિકામાં રહીશું. મંજૂર છે? તારી સાથે નરકમાં રહેવાનું હોય તો એ પણ સ્વર્ગ બની રહેશે. બીજું બોલ, આપણે પૈસા કમાવાથી મન પાછું ખેંચી લેવું પડશે. ઇન્ડિયામાં જઈને મારે ગરીબોની સેવા કરવી છે. પૂર્વના સંસ્કારો પ્રમાણે સાદગીભર્યું પવિત્ર જીવન જીવવું છે. આ વાત સાંભળીને ક્ષણવાર માટે તો અનિકેત ખળભળી ઉઠ્યો. કલ્પના સુખ સામે તો અમેરિકાનું વૈભવી જીવન પસાર થઈ ગયું, પણ ત્રાજવાના બીજા પલ્લામાં તેજતરાર સ્વપ્ન સુંદરી સમાન રોજી રહેલી હતી. એણે કહી દીધું, મને મંજૂર છે. જીવનનું બનાખત કરીને અનિકેત વિમાનમાં ઉડી ગયો. લગ્ન નામનો દસ્તાવેજ બાકી હતો. ડોકટર અનિકેતે ઇન્ડિયા જઈને ઘરમાં જાણ કરી. પરિવારમાં હંડકંપ મચી ગયો. સૌ પ્રચંડ વિરોધમાં તરફથી આવ્યો. બેટા, આપણા ઘરમાં તો પટેલની દીકરી જ વહુ તરીકે શોભે. મા, તું એકવાર રોજીને જોઈ લે, એના રૂપથી આપણું કુળ શોભી ઉઠશે. પણ એની સાથે વાત કેવી રીતે કરવી? એને તો આપણી ભાષા પણ નહીં આવડતી હોય.
ભાષા શીખવાની વસ્તુ છે. મને અંગ્રેજી આવડી જતી હોય તો રોજીની ગુજરાતી કેમ નહીં આવડે? તું શીખવી જ દે, પણ એના ખાનપાન, એના કપડાં, એના સંસ્કાર, એની રહેણી કહેણી. માં, એનો જવાબ મારી પાસે નથી, માત્ર રોજી પાસે છે. માં છેવટે માં જ ને. માં માની ગઈ. રોજી એની મમ્મીને લઈને ગુજરાતમાં પધારી. શુદ્ધ હિન્દુ વિધિ પૂર્વક બંનેના લગ્ન ઉજવાયા. આ ઘટનાને આજે દસ થી બાર વર્ષ થઈ ગયા છે. રોજી હવે શક્તિ નામ ધારણ કરીને પૂરેપૂરી ભારતીય નારી બની ગઈ છે. કોઈ પણને મળે છે ત્યારે નીચે નમીને પગે લાગે છે. ફકડ ગુજરાતીમાં વાત કરે છે. એક જૈન સાધુના કહેવાથી આશ્રમ જીવન ગુજારે છે. શ્વેત સાડીમાં હરતી ફરતી વિદેશી, ખરેખર તો વિદુષી, સન્નારી સફેદ જભ્ભા લેંઘામાં જીવતા એના પતિની સાથે ગરીબો પીડિતોને સેવામાં જીવન વ્યતીત કરે છે રહી છે. ડોક્ટર અનિકેતની માને જો કોઈ પૂછે તો જવાબ મળે છે, આવી વહુ તો દીવો લઈને શોધવા જઈએ તો પણ આખા દેશમાં ક્યાંય ન મળે. મિત્રો, આ હતી આજની વાત. તમને જરૂર પસંદ આવી હશે. પસંદ આવી હોય તો અંગૂઠાની નિશાની દબાવીને એક લાઈક કરી દેજો અને તમારા મિત્રો સુધી પહોંચાડી દેજો આ વિડીયોને. અને નવા હો તો અમારી ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે નવી નવી કહાની સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય દ્વારકાધીશ. હર હર મહાદેવ મહાદેવ.